ધાનેરા તાલુકાના મોડલ ગામના લોકોએ મોડલને ધાનેરા તાલુકામાં જ રાખવાની માંગ સાથે નાયબ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ધાનેરા તાલુકાના મોડલ ગામના લોકોએ આપ્યું નાયબ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. મોડલ ગ્રામ પંચાયત અને ડેરીના લેટર પેડ સાથે આપ્યું આવેદનપત્ર. મોડલના ધાનેરા તાલુકામાં જ રાખવાનું આપ્યું આવેદનપત્ર. કિંમત સીટમાં મોડલનો પણ થાય છે સમાવેશ. દાંતીવાડામાં ના જવા અને ધાનેરા તાલુકામાં રહેવા નાયબ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ લખ્યો પત્ર.
અમારે ધાનેરા તાલુકો જ જોઈએ ને ધાનેરામાં રહેવાનું જ છે. ધાનેરા અમારે નજીક પડે છે સાહેબ, એટલે સાહેબને વિનંતી કે અમે ગમે તે જિલ્લો બને એ મને તકલીફ નથી, અમે ધાનેરામાં રહેવા માગે છે.
નમસ્કાર, હું માંડલ ગામનો વતની છું અને મારી સાથે ગામ લોકો જોડાયેલા છે. અમારી મુખ્યમંત્રીશ્રીને અને માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને વિનંતી છે કે અમે વર્ષોથી ધાનેરા તાલુકામાં જોડાયેલા છીએ અને અમારે વર્ષોથી કોઈ પણ નાના મોટું કામકાજ હોય તો ધાનેરા તાલુકો ખૂબ જ નજીક પડે છે અમારે. તો અમારે ધાનેરા તાલુકામાં રહેવાની માંગ છે. અમે સાહેબશ્રીને વિનંતી કરીએ છીએ કે વાવ થરાદ જિલ્લો બને, અમને કોઈ તકલીફ નથી, પણ અમને ધાનેરા તાલુકામાં રાખી અને અમે ધાનેરા તાલુકામાં જોડાઈ રહેવું એવી અમારી નમ્ર વિનંતી છે. તો અમે ખૂબ હાથ જોડી વિનંતી કરીએ છીએ અને લગભગ અમારા ગામના બધા લોકો સહી પણ કરી છે અને આખું ગામ સંમત છે કે અમારે ધાનેરા તાલુકામાં રહેવું છે. એના માટે આજે અમે માનનીય પ્રાંત સાહેબને મળી અને આવેદનપત્ર પણ આપ્યું છે કે અમારે ધાનેરા તાલુકામાં રહેવું છે. કોઈ પણ જિલ્લાનું તાલુકાનું વિભાજન થાય તો અમને ધાનેરા તાલુકામાં રાખવાની નમ્ર વિનંતી છે સાહેબશ્રીને.